ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મારી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું અડદની દાળ. તો અડદની દાળ બનાવવા માટે મેં અહીં અડધો વાટકી જેટલી અડદની દાળ લીધી છે. હું અહીં ચાર સભ્યો માટે અડદની દાળ બનાવી રહી છું. હવે આપણે તેને પાણીથી સારી રીતે વોશ કરી લઈશું. હવે આપણે અડદની દાળને તપેલીમાં એડ કરી અને તેની અંદર પાણી એડ કરી અને તેને સારી રીતે વોશ કરી લઈશું. અડદની દાળ શનિવારે ગુજરાતીઓના ઘરમાં બનતી જ હોય છે અને તેને ખાવાની પણ મજા આવે છે. સારી રીતે વોશ કરી અને પાણી દૂર કરી હવે આપણે એક કુકર લઈશું. કુકરની અંદર આપણે બધી દાળને એડ કરી દઈશું. ત્યાર પછી આપણે તેની અંદર બે ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને પાંચથી છ સીટી થવા દઈશું. અડદની દાળને એકદમ બફાવા નથી દેવાની, ખૂબ જ મેસી નથી કરવાની, આ રીતે જ બાફવાની છે, છૂટો દાણો રહે તે રીતે. હવે અહીં મેં પાંચથી છ લસણની કળી લીધી છે અને એક આદુનો ટુકડો, તેની મેં પેસ્ટ કરી લીધી છે. હવે આપણે વઘાર માટે એક વાટકાની અંદર આપણે લસણવાળી ચટણી લઈશું અને તેની અંદર આપણે બાફેલી દાળને એડ કરી દઈશું, જેથી આપણો વઘારમાં ચટણી બળે નહીં. હવે આપણે એક કઢાઈ લઈશું. કઢાઈની અંદર આપણે ત્રણ પાવડા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી હવે આપણે તેની અંદર એક ચમચી જેટલું એક ચમચી જેટલી હળદર પાવડર, એક ચમચી જેટલી હિંગ અને આદુ લસણની પેસ્ટને ઉમેરી અને સારી રીતે આપણે તેને સાતળી લઈશું. સારી રીતે સતળાઈ જાય ત્યાર પછી હવે આપણે તેની અંદર લાલ મરચું ઉમેરી દઈશું. લસણવાળી ચટણી જે છે એ તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ચટણી સારી રીતે તેલમાં ચડી જાય ત્યાર પછી હવે આપણે તેની અંદર બાફેલી દાળને એડ કરી દઈશું. બાફેલી દાળને એડ કર્યા પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી આપણી દાળ બળે નહીં અને પેનની અંદર ચોટે પણ નહીં. તો સારી રીતે મિક્સ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે તેને બેથી ત્રણ મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સારી રીતે આપણી દાળ કૂક થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર ફ્રેશ ધાણા ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે તેને સર્વ કરી લઈશું. તો ટેસ્ટી અને સ્વાદિષ્ટ અડદની દાળ ખાવા માટે તૈયાર છે. તે પણ બાજરાના રોટલા સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. તમે પણ એકવાર આ રીતથી ટ્રાય કરજો તો ચોક્કસ ખાવાની મજા આવશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા વિડીયોને મારી ચેનલને.